ઓટ્સ ખાવાના અનેક ફાયદાઓ. ઓટ્સ એ એક પ્રકારનું અનાજ છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક હોય છે. ઓટ્સમાં ઘણા પ્રકારના પોષક તત્વો હોય છે, જેના લીધે તેનું ખાસ શિયાળામાં સેવન કરવું ઘણું સારું મનાય છે. ઓટ્સ વિશે તો તમે સાંભળ્યું જ હશે. આમ તો મોટા ભાગના લોકો એવું માનતા હોય છે કે જે લોકોને ડાયેટ કરવું હોય કે વજન ઓછું કરવું હોય એ લોકો જ ઓટ્સનું સેવન કરી શકે, પણ ઓટ્સના એવા 5 ફાયદા વિશે કે જે તમે પણ શિયાળામાં ખાશો તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ઓટ્સમાં રહેલા ફાઇબર તમારા શરીરની અંદર જઈને આંતરડામાં રહેલા કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે. તે ગેલમાં ફેરવી જઈને તમારા લોહીમાં રહેલા કોલેસ્ટ્રોલને દૂર કરે છે, જે તમારા લીવરમાંથી જે ફેટ કંટ્રોલ કરવાનું ફ્લુઇડ બને છે તેને એડજસ્ટ કરે છે અને આમ તે બલ્સ કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં મદદ કરે છે. શિયાળામાં ઓટ્સ ખાવાના ફાયદા વિશે. 1. શરીરને ગરમ અને એનર્જેટિક રાખે છે. ઓટ્સને જટિલ કાર્બોહાઈડ્રેટ્સનો ખૂબ જ સારો સ્ત્રોત માનવામાં આવે છે, જે ધીમે ધીમે ઊર્જા રિલીઝ કરે છે અને તમને ગરમ રાખે છે. શિયાળામાં નાસ્તામાં ઓટ્સ ખાવાથી તમે દિવસભર એનર્જીથી ભરપૂર રહો છો. 2. ઇમ્યુનિટી વધારે છે. શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ ઘણી નબળી પડી જાય છે, એવા સમયે ઓટ્સ તમારી ઊર્જા વધારવામાં મદદ કરે છે. તેમાં સોલ્યુબલ ફાઇબર હોય છે જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. 3. હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. ઓટ્સમાં સોલ્યુબલ ફાઇબર હોવાથી તે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે. દરરોજ ઓટ્સનું સેવન કરવાથી હૃદયની તંદુરસ્તી સુધરે છે. 4. પાચનમાં સુધારો. ઓટ્સમાં ફાઇબરની માત્રા વધુ હોવાને કારણે તે પાચન અને કબજિયાત જેવી સમસ્યાઓમાં ઘણું અસર કરે છે. 5. વજન ઓછું કરવામાં મદદરૂપ. ઓટ્સમાં કેલરીની માત્રા ઘણી ઓછી હોય છે, માટે જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમના માટે આ એક સારો વિકલ્પ છે. તેમાં રહેલું ફાઇબર તમારું પેટ ભરેલું રાખે છે, જેથી તમને બીજું કશું આડુંઅવળું કે જંક ફૂડ ખાવાની ઈચ્છા થઈ નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.